નમસ્કાર. આપણે લોકો જુદા જુદા વિષય પર ચર્ચા કરતા હોય ત્યારે મને આજે એક ટોપિક પર, એવા ટોપિક પર ચર્ચા કરવાનું મન થાય છે જેની ચર્ચા મેં વિદ્યાર્થીઓ સમક્ષ ઓલરેડી કરેલી છે. થોડીક મિનિટો આ મુદ્દાને હું શેર કરવા માગીશ. મુદ્દો એ છે કે આપણી જીવનની અંદર કોઈ પણ જ્યારે કાર્ય કરીએ છીએ ત્યારે આપણને એ કાર્યની આ ઉપલબ્ધિ અથવા તો કાર્યનું ડેસ્ટિનેશન અને કાર્યની શરૂઆત માટેની જે જરૂરિયાતો હોય છે, બેઝ, એ બંનેમાં એક સ્થિરતાની જરૂર પડે છે. આ સ્થિરતા હશે તો આપણે લોકો ઘણા બધા કામોને યોગ્ય દિશામાં લઈ શકશું. હવે આ સ્થિરતા શબ્દ બહુ જ એકદમ સાદો, સિમ્પલ અને આપણે એમ કહીએ કે એ તો હોય જ તે, પણ એની થોડીક સૂક્ષ્મતા પણ આપણે સમજવી પડશે. આપણે સૌ લોકો જાણીએ છીએ, અમારી એક જીવન વિદ્યાની અંદર જે વાત છે મને સાવ સીધી રીતે ઉપયોગી અને આદર્શ લાગી છે, એ છે કે અણુ પરમાણુ બધે જ છે, પણ જે જીવન બનાવે છે, જીવન પોષે છે, જીવનનો આધાર છે, ડીએનએ છે. એ ડીએનએ ગઠનપૂર્ણ પરમાણુ છે. એકવાર બની ગયો પછી એમાં કોઈ ચેન્જ નથી થાય, તો ગઠનપૂર્ણ પરમાણુ છે. એટલે એમાંથી જે જીવનું નિર્માણ થાય છે, પ્રોલોંગ પીરિયડ સુધી એ ડીએનએનું બંધારણ બનેલું રહે છે, એટલે સ્થિર હોય છે, એટલે જીવન સ્થિર હોય છે. એટલે આપણે સમજીએ છીએ કે આપણી જે આ ઝાડની પેઢી દર પેઢી એક સ્થિર પ્રકારના ગુણોનું વહન કરે છે અને કોઈ પણ પ્રાણીની પેઢી દર પેઢી, સિવાય કે એની અંદર આપણે સમજીએ છીએ કે જે કંઈ માતા પિતાના ગુણો છે રિફ્લેક્શનમાં આવતા હોય, પણ એ રીતે સ્થિરતા બક્ષે છે. તો આ એક બહુ પાયાગત બાબત છે. એ સ્થિરતા એ જીવનનો નિયમ છે. સાથે જ આપણે લોકો બીજી વાત કરીએ કે ઇકોલોજીકલ બેલેન્સ પણ આપણે સમજીએ કે સ્થિરતા તો જ આવે જ્યારે સંતુલન પ્રસ્થાપિત કરીએ. તો સ્થિરતા લાવવાની બહુ પ્રાયોરિટી અથવા તો જો એરિયા જ્યાં ફ્રોમ વેર આપણે ટ્રાવેલ કરીને સ્થિરતા તરફ જઈએ તો એ ટ્રાવેલ કરવાનો માર્ગ છે એ આપણું સંતુલન છે. તો સંતુલન હોવું બહુ જરૂરી છે. જેમ કે આપણે જ સમજીએ છીએ કે કુદરતે જ આપણા મનુષ્ય જીવનમાં પણ સ્ત્રી પુરુષનું જે સંખ્યા છે 50-50% તરીકે સંતુલન પ્રસ્થાપિત કર્યું છે. એના કારણે સામાજિક સંતુલન છે પ્રસ્થાપિત થાય છે. એવી રીતે આપણે લોકો વિચારીએ કે આપણા જે કંઈ કામો હોય, દાખલા તરીકે પ્રકૃતિ છે, પ્રકૃતિમાં પણ આપણને સ્થિરતા જોઈએ. આજકાલ મેં હમણાં જ એક આર્ટિકલ વાંચ્યો કે જેની અંદર આપણું ગ્લોબલ જે ગ્રીન હાઉસ ગેસીસનું એમિશન છે એ 2050 સુધીમાં ઝીરો કરી દેવાનું ટાર્ગેટ આપણે રાખવું પડ્યું છે. તો કેમ એવું કરવું પડ્યું? તો કે અત્યારે આપણે ગ્લોબલી આપણે જે ગ્રીન હાઉસ ગેસીસનું એમિશન છે અસંતુલિત છે. અસંતુલિત છે એટલે પર્યાવરણ આપણને અસંતુલિત લાગે છે, એનો પ્રભાવ હોય છે. ગ્રીન હાઉસ ગેસીસ વધવાથી એનો પ્રભાવ પડે છે આપણા એટમોસ્ફિયર ટેમ્પરેચરમાં, એટમોસ્ફિયર ટેમ્પરેચરનો પ્રભાવ પડે છે આપણા જુદા જુદા પાકો અને ખેતીમાં, અને ઘણી બધી આપણી જે લાઈફ સાયકલો જે ચાલતી હોય છે, જે નેચરલી એની અંદર આ ટેમ્પરેચરનો બદલાવ અસર કરે છે. અને હકીકતમાં એ ઘણા બધા ડિસ્ટર્બન્સ માટે, જીવનને ડિસ્ટર્બ કરવા માટે કારણભૂત બને છે. એટલે અને ઘણા બધા એવા બિનજરૂરી રોગોને જન્મ આપે છે, અથવા તો એવા રોગોને કે જે આપણે કોઈ દી ફેસ કર્યા નથી, એ પ્રકારનું એક અસંતુલન આપણે એના કારણે જોઈ શકીએ છીએ. તો આ એક જે પણ આપણે એ રીતે સમજી શકીએ કે એને સ્થિર કરવા માટે તમારે ગ્લોબલ એમિશન છે, જે આ બધા જે ગ્રીન હાઉસ ગેસીસનું ગ્લોબલ જે એમિશન છે એને તમારે સંતુલિત કરી દેવું પડે ને સ્થિર કરવું પડે કે એનું લેવલ મેન્ટેન થાય. ઘણા લોકો એ દલીલ બી કરે છે કે પહેલાંના જમાનામાં વર્ષ, મતલબ કે આપણે ઘણા સમય બેક જતા રહીએ, જ્યારે 100-200 વર્ષ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન પહેલાંની વાત, તો ત્યારે તો કોઈ આવો પ્રકારનો મતલબ કે ચર્ચા આપણે કરતા નહોતા, અને ત્યારે બી થોડું ઘણા ગ્રીન હાઉસ પણ એ સંતુલિત હતા, એટલે આપણે ચર્ચા કરતા નહોતા. હવે આપણને ખબર પડી, વિશ્વને ખબર પડી, એટલે મેં જાણ્યું કે બધા દેશોએ પોતાના કાયદા બનાવ્યા છે, એના માટે આયોજનો કર્યા છે. ભારત સહિત બધા આયોજન કરી રહ્યા છે કે આ જે એમિશન છે એ કંટ્રોલમાં આવે અને એને માટે થઈને જુદી જુદી ગ્રીન પદ્ધતિઓનો ઇસ્તેમાલ કરવા માટે આપણે એ લોકો જાણીએ છીએ ઘણા બધા પગલાં છે, સૌ એમના અવેરનેસ છે જ તે આ જુદી જુદી ગાડી, કારણ કે એ તો બધા ફોસિલ ફ્યુઅલના બર્નિંગથી વધારે પ્રોબ્લેમ ક્રિએટ થયેલો છે. કેટલાક વાયુઓ છે જે હવામાં ઠલવાય છે અને એ સૌ બહુ વિદિત વાત છે, એટલે એમાં આપણે જતા નથી. બીજું જે સંતુલન હું એમ કહું, વિચારનું, મનનું સંતુલન. માણસ જીવનમાં મનનું જ્યારે આપણે કહીએ છીએ કે સમાધાન જોઈએ છે ત્યારે સ્થિરતા આવે છે, અને સમાધાન હોય તો સુખ આવે છે. હવે સમાધાન તો ગોતવું પડશે પોતાના વિચારથી, પોતાના જીવનના વ્યવહારોની અંદર જે તાલમેલ કરીને આપણા જે પ્રશ્નોની અંદર કોઈ સમાધાન મળી જાય આપણને, તો પછી એ સંતુલનનો જ પાયો, અને સંતુલન એથી જ સમાધાન સદાય, અને સમાધાનથી જ આપણે સુખ તરફ જઈએ, જે સ્થિરતા તરફ આપણને લઈ જાય. તો એ માટે આપણે લોકો મનની સ્થિરતા આપણે મેળવવી પડે છે.
વિચારો તો ઘણા બધા હોય છે, પણ એક સ્તરથી આપણે જાળવી રાખીએ અને એની પર આપણું પોતાનું બી સ્વયં, ભલે આપણે અંકુશ, વિચારોને અંકુશ નથી કરવાના, પણ એને એ પ્રકારેની આપણી નજર, સૂક્ષ્મ નજર રાખી શકીએ અને આપણે આપણા વિચારોની અંદર એ પ્રમાણેનું કોઈક સ્થિરતા આવે, જેથી કરીને આપણે કોઈ પણ પ્રકારનું આપણા મનનું વિચલન ના થાય, એટલે વ્યવહારો પણ આપણા એક સરખા જળવાઈ રહે. તો આ બી એક પોઈન્ટ ઓફ વ્યૂ તો ખરો જ તે. એટલે સમાધાન બરાબર સુખની ફોર્મ્યુલા પણ મને એમ લાગે છે ઇમ્પોર્ટન્ટ છે. એટલે જીવનના જુદા જુદા ક્ષેત્ર, જુદા જુદા સમય, જુદા જુદા સ્ટેજે માણસને જુદા જુદા પોતાના કોયડાઓનું સમાધાન, વાજબી સમાધાન ગોતતો રહેતો હોય છે અને એ માટે એને ખુદે પણ ખાસો પુરુષાર્થ કરવો પડે. તો આ બી એક એરિયા છે કે જ્યાં આગળ આપણે વિચાર કરી શકીએ. બાકી તમે જુઓ કે પૃથ્વી પર આપણે જે જંગલો છે એની પણ જે માત્રા છે એ સંતુલિત નથી. ગુજરાતમાં 10% જંગલો છે. તો જ્યારે સંતુલન ત્યારે આવશે જ્યારે એની સંખ્યા 33% જંગલોની સ્થિર થશે. તો સ્થિરતા આવશે તો પછી ઓટોમેટિક આપણે લોકો વધારે સારી રીતે બધું કરી શકશું. તમે જુઓ કે કોઈ બી મકાન બનાવે, એને પણ આપણે સ્થિર કરવા માટે આપણે એને ગ્રેવિટીને ધ્યાનમાં લઈ, ભૂકંપપ્રૂફ જે કંઈ બધા સ્ટ્રક્ચરોમાં પણ આપણે જોતા હોઈએ છીએ કે જેમાં સ્થિરતા જળવાઈ રહે. તો આ સ્થિરતા એ આમ જાડી મોટી વસ્તુ લાગે, પણ દરેક તબક્કે જીવનમાં કામની છે. અભ્યાસમાં પણ વિદ્યાર્થી હોય ત્યારે જો પૂરતી મહેનત કરે, પોતાના કામનો, વ્યવહારમાં, પોતાની જે તૈયારીમાં સંતુલન રાખે, તો પછી એક વિદ્યાર્થી તરીકે એક સ્થિરપણે અભ્યાસ કરી શકે એવું તો ચોક્કસ બને છે. એની એકાગ્રતા બહુ મહત્ત્વની ત્યાં બને, જે એને લઈને સ્થિર રાખે અને સ્થિરતા આવે તો એની અંદર વધારે સારી સફળતાની ગેરંટી બને. આપણે આમાં ફરીથી વધુ બી ચર્ચા થઈ શકે, પણ અહીં અટકીએ છીએ. આભાર.